જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે બનાવીશું વલસાડનું ફેમસ ઉબાળીઓની રેસીપી જે આપણે ગેસ ઉપર બનાવીશું અને માટીની હાંડીમાં બનાવીશું ઊંબાળિયું બનાવવા માટે પરફેક્ટ માપ અને પરફેક્ટ ટિપ્સ હોવી ખૂબ જ જરૂરી છે તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઈક જરૂરથી આપજો જેથી કરીને તમારા માટે આવા જ અવનવા વિડીયો લાવવાનું મારું ચાલો ઉંબાડિયું બનાવવાની શરૂઆત કરી દઈએ સૌથી બનાવવા માટે આપણે એક પેસ્ટ તૈયાર કરીશું એના માટે એક મિક્સર જારમાં એક કપ ભરીને લીલું લસણ લઈ લીધું છે અહીંયા મેં સો ગ્રામ જેટલું લીલું લસણ લીધું છે એને મોટા ટુકડામાં કાપી લીધું છે હવે ત્યારબાદ આપણે દોઢ ઇંચ આદુનો ટુકડો છાલ ઉતારીને લઈ લીધો છે અહીંયા આદુ મરચાં અને લસણનો ટેસ્ટ આગળ પડતો રાખવાનો હોય છે અને અહીંયા આ ઉંબાડિયામાં લીલી હળદરનો ઉપયોગ કરવામાં આવે છે એટલા માટે અહીંયા મેં દોઢ ઇંચ લીલી હળદર પણ લઈ લીધી છે ત્યારબાદ ચારથી પાંચ લીલા મરચાંના આ રીતે ટુકડામાં કાપી લીધા છે અહીંયા તમને જેટલો તીખો ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે તમે લીલા મરચાં વધારે ઓછા કરી શકો છો આ ઉંબાડિયું થોડું તીખું હોય તો ટેસ્ટી લાગે છે હવે એમાં થોડું મીઠું ઉમેરી દઈશું અને અહીંયા મેં આ રીતે સો ગ્રામ જેટલા ધાણા લઈ લીધા છે અહીંયા મેં દેશી ધાણા અને બંને ધાણા લઈ લીધા છે તો ધાણાને સરસ રીતે ધોઈને આમ આપણે ઉમેરીને સરસ આની પેસ્ટ તૈયાર કરી લેવાની છે થોડું મિક્સર જારમાં જગ્યા થાય ત્યારબાદ ધાણા ઉમેરીને હું આની પેસ્ટ તૈયાર કરી લઈશ તો હવે આપણે શાકભાજી જોઈ લઈએ તો અહીંયા મેં અઢીસો ગ્રામ રતાળું લઈ લીધું છે અઢીસો ગ્રામ શક્કરિયા પણ લઈ લીધા છે અને ચારસો ગ્રામ જેટલા બટેટા લઈ લીધા છે તો સકરિયાને આ રીતે મોટા ટુકડામાં કાપી લઈશું અને બટેટાને આ રીતે ચીરીઓ પાડી લઈશું જેથી કરીને એના આપણને મસાલો ભરતા ફાવે તો નાની સાઈઝના બટેટા હોય તો આ રીતે તમે ભરીને બનાવી શકો છો અને જો મોટી સાઈડના હોય તો ટુકડા પણ કરી શકો છો હવે રતાળુના પણ આપણે ટુકડા કરી લઈશું તો એના આપણે મોટી સાઈડના ટુકડા કરીને તૈયાર કરી લેવાના છે રતાળુને છાલ ઉતારીને પાણી નથી કરી લેવાનું છે આ રીતે મોટા ટુકડામાં કાપી લઈશું તો અહીંયા આપણું આ બધી વસ્તુ તૈયાર છે તો હવે આપણે પાપડી જોઈ લઈએ તો અહીંયા મેં દોઢસો ગ્રામ જેટલી પાપડી લઈ લીધી છે ઘણા લોકોનો સવાલ એ હોય છે કે પાપડીમાં ઘણી જાતના ઈડા અથવા યળો હોય છે તો સરસ રીતે પાપડીને ચેક કરી લેવાની છે અહીંયા મેં એક એક પાપડી ચેક કરીને લીધી છે કોઈપણ જાતનો સડાનું નિશાન કે કોઈ પણ ન હોય કાણું ન હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું અને પાપડીને બંને સાઈડથી આ રીતે છાલ ઉતારી લેવાની છે સાઈડમાંથી અને સરસ રીતે પાપડીને ચેક કરીને જ લેવાની છે જેથી કરીને સડાવાળી ન હોય તો અહીંયા મેં દોઢસો ગ્રામ પાપડી તૈયાર કરી લીધી છે સરસ રીતે ચેક કરીને જ લેવાની છે જેથી કરીને સડેલી પાપડી ન આવે અંદર તો અહીંયા આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી એક મોટા વાસણમાં લઈ લઈશું હવે એમાં આપણે એક ચમચી જેટલો અજમો ઉમેરીશું અહીંયા આ ઉંબાયામાં પાપડી શક્કરિયા બટેટા વગેરે આપણે ઉપયોગ કરીએ છીએ એનાથી ગેસ થવાની શક્યતા રહે છે એટલા માટે અહીંયા અજમાનો ઉપયોગ કરવામાં આવે છે તો એક ચમચી ભરીને આપણે અજમો ઉમેરી દઈશું અને સરસ રીતે પેસ્ટમાં મિક્સ કરી દઈશું ત્યારબાદ અહીંયા અડધો કપ જેટલા શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું તમે ચાહો તો શેકેલા સિંગદાણાનો ભૂકો પણ લઈ શકો છો અહીંયા મેં કાચા શિંગદાણાનો લીધો છે ત્યારબાદ બે ચમચી સફેદ તલ ઉમેરી દઈશું અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું હવે એમાં આપણે થોડું મીઠું ઉમેરી દઈશું પહેલાં પણ મીઠું ઉમેર્યું હતું એટલે ધ્યાનથી એડ કરવું હવે આ બધી વસ્તુને સરસ રીતે પેસ્ટમાં મિક્સ કરી દઈશું તો એકદમ અહીંયા આપણો ગ્રીન મસાલો બનીને તૈયાર થઈ ગયો છે ઉંબાડિયા માટેનો તો એકદમ સરસ કલર આવી ગયો છે આપણા ગ્રીન પેસ્ટનો અને ઉંબાડિયો પણ આ પેસ્ટના લીધે જ ટેસ્ટી લાગે છે તો આ પેસ્ટ બનાવવાની જ ખૂબી હોય છે તો તમે આ પેસ્ટ આ રીતે જરૂરથી ટ્રાય કરજો તો હવે અહીંયા આપણે આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે તો જે આપણે બટેટાને કટ લગાવ્યા હતા એમાં આપણે આ મસાલો ભરી દઈશું તમે ચાહો તો બટેટાના પણ ટુકડા કરીને બનાવી શકો છો પરંતુ આ રીતે ભરવાથી એનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે તો બધા જ બટેટાને આ રીતે મસાલો ભરી દઈશું અને તૈયાર કરી લેવાના છે તો અહીંયા બધા બટેટાને સરસ રીતે મેં ભરીને તૈયાર કરી લીધા છે જો ભરતી વખતે કોઈ પણ બટેટું આ રીતે તૂટી જાય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને તમે એમના ટુકડા પણ ઉમેરી શકો છો તો હું આ રીતે એક બટેટી તૂટી ગયું હતું એને એમનામ ઉમેરી દઈશ જે આપણે પાપડી તૈયાર કરી હતી એ પણ ઉમેરી દઈશું અને જે સક્કરિયા રતાળુ અને બંને વસ્તુ છે એ પણ ઉમેરી દઈશું તો આ ગ્રીન પેસ્ટમાં બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું આ બધા શાકભાજીને ગ્રીન પેસ્ટમાં સરસ રીતે મિક્સ કરી દેવાના છે તમે જોઈ શકો છો કેટલો સરસ કલર લાગી રહ્યો છે ઉંબાડિયા માટેનો આ મસાલાનું અને શાકભાજીમાં સરસ રીતે કોટ થઈ જાય એ રીતે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે તો હવે આપણા બધા શાકભાજી ઉંબાડિયું બનાવવા માટે તૈયાર છે તો હવે આપણે આ બટેટાને પણ આ શાકભાજીમાં મિક્સ કરી દઈશું અને ઉપરથી આપણે ત્રણથી ચાર ચમચી જેટલું સિંગતેલ ઉમેરીશું અહીંયા સિંગતેલ ઉમેરવાથી આ ઉંબળિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને વધારે પડતો નથી ઉમેરના ત્રણથી ચાર ચમચી જેટલું ઉમેરીશું હવે સરસ રીતે ફરીથી એકવાર મિક્સ કરી દઈશું હળવા હાથે સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણું આ બધું શાકભાજી તૈયાર છે પરફેક્ટ તો અહીંયા હું આ ઉંબાળિયું માટીની હાંડીમાં બનાવી રહી છું તે એના માટે આપણે ઉંબાડિયું કઈ રીતે બનાવીશું તે એ જોઈ લઈએ ખાસ કરીને આ ઉંબાડિયું કલરની ભાજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે પરંતુ કલરની ભાજી બધી જગ્યાએ અવેલેબલ નથી હોતી તો એના માટે તમે કલરની ભાજીની જગ્યાએ કઈ વસ્તુનો ઉપયોગ કરી શકો છો તો અહીંયા હું આ રીતે કોબીના પાંદડાનો ઉપયોગ કરી રહી છું તમે ચાહો તો કોઈ પણ પાલકની ભાજી અથવા ફુદીનાના પાન પણ ઉમેરી શકો છો તો અહીંયા હું કોબીના પાંદડાનો ઉપયોગ કરી રહી છું જેથી કરીને આપણું ઉંબડ્યું સરસ રીતે બધી જગ્યાએથી સરસ રીતે શેકાઈ જાય અને સ્ટીમ થઈ જાય તો આ રીતે બધી બાજુથી કોબીજના પાંદડા સેટ કરી લેવાના છે ખાસ કરીને વલસાડમાં કલરની ભાજીનો ઉપયોગ થતો હોય છે પરંતુ બધી જગ્યાએ અવેલેબલ ન હોય તો તમે આ રીતે સેટ કરીને પણ ઊંબાળિયું બનાવી શકો છો થોડો ટેસ્ટમાં ફરક લાગશે પરંતુ તમે આ રીતે પણ તૈયાર કરી શકો છો બધી જ રીતે આપણે આ કોબીજના પાંદડા સેટ કરી લીધા છે તો સાઈડમાં આપણે થોડા ફુદીનાના પાન પણ સેટ કરી લઈશું એનાથી આપણા ઉંબાડિયાનો ટેસ્ટ પણ સરસ લાગશે અને સાઈડમાં આ રીતે પાન પણ સરસ રીતે સેટ થઈ જશે તો અહીંયા આપણું બધી વસ્તુ સરસ રીતે સેટ થઈ ગઈ છે તો હવે હમણાં જે આપણે શાકભાજી તૈયાર કર્યા છે એ બધા ઉમેરી દઈશું શાકભાજીને બધી બાજુથી સરસ રીતે સેટ કરી દઈશું અને કોરે બધી બાજુથી આપણે કોબીજના પાંદડા ઉમેરી દેવાના છે જેથી કરીને આપણા શાકભાજી ચોટે નહીં અને બળે નહીં તો શાકભાજીને સરસ રીતે સેટ કરી દઈશું અહીંયા આપણા બધા શાકભાજી સરસ રીતે સેટ થઈ ગયા છે હવે એમાંથી આપણે એક નાનું સકરિયાનો ટુકડો અને બે ત્રણ આપણે સિંગો લઈ લઈશું જેથી કરીને આપણે ઉપરથી ચેક કરી શકીએ કે આપણું આ ઉંબાડિયું બનીને તૈયાર થઈ ગયું છે કે નહીં એના માટે એક નાનો ટુકડો સકરિયાનો અને બે ત્રણ પાપડી લઈ લઈશું સાઈડમાં રાખી દેવાનું છે ઉપરથી ઉમેરવા માટે જેનાથી આપણને ખ્યાલ આવે કે આપણું ઉંબાડિયું બનીને તૈયાર થઈ ગયું છે કે નહીં એ ચેક કરવા માટે એ બધા મસાલો પણ સરસ રીતે ઉંબાળિયાનો મિક્સ કરી દઈશું અને ઉપરથી આપણે સેટ કરી દઈશું હવે ઉપરથી પણ આપણે કોબીજના પાંદડા સરસ રીતે ગોઠવી દઈશું આ ઉંબાળિયું માટીની હાંડીમાં બનાવો તો ખૂબ જ ટેસ્ટી બને છે પણ તમે ચાહો તો કુકરમાં પણ બનાવી શકો છો ઉપરથી ફરીથી આપણે કોબીજના પાંદડા સેટ કરી લઈશું બધી બાજુથી સરસ રીતે ઢંકાઈ જાય એ રીતે સેટ કરી લેવાના છે અને જે આપણે એક કર્યું અને બે ત્રણ પાપડી રાખી હતી એ ઉપર આ રીતે વચ્ચે મૂકી દઈશું જેથી કરીને આપણને ખ્યાલ રહે કે આપણું ઉંબાડિયું સરસ રીતે બન્યું છે કે નહીં એ ઉપરથી પણ તમે ચેક કરી શકો છો બધું ખોલવાની જરૂર નહીં પડે તો આ રીતે સેટ કરી લેવાનું છે હવે આપણું આવું ઉંબાડિયું ગેસ ઉપર મૂકવા માટે બિલકુલ તૈયાર થઈ ગયું છે તો એને આપણે ઢાંકણ ઢાંકીને સાઈડમાં આપણે રોટલીનો લોટ આવે છે એ સેટ કરી લેવાનો છે અહીંયા મારી પાસે હાંડીનું ઢાંકણ ન હતું એટલા માટે મેં માટલાનું ઢાંકણ લઈ લીધું છે તો હવે આપણે મીઠા અને તેલ વગરનો આ રીતનો રોટલીનો ઢીલો લોટ તૈયાર કરી લેવાનો છે એનાથી આપણે સાઈડમાં ઢાંકણાને સીલ કરી દઈશું જેથી કરીને ઉંબાળિયું સરસ રીતે આપણું અંદર શેકાઈ જાય હવા બિલકુલ ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું એ રીતે આપણે લોટ સેટ કરી લેવાનો છે અને સરસ બધી બાજુથી આપણે ઢાંકણા અને હાંડીને સીલ કરી દઈશું તો અહીંયા આપણો લોટ સરસ રીતે બધી બાજુથી પેક કરી દીધો છે અને આ ઉંબાળિયાને આપણે પાંચ મિનિટ માટે હાઈ ગેસ ઉપર અને ધીમા ગેસ ઉપર એક કલાક માટે થવા દઈશું જો તમે વધારે ઉંબાડિયું બનાવો હોય તો વધારે પણ વાર લાગી શકે છે આ રીતે મેં નાની હાંડીમાં બનાવ્યું છે એટલા માટે એક કલાક જેટલો સમય લાગે છે તો આપણું ઉંબાડિયું થાય છે ત્યાં સુધીમાં આપણે એની ચટણી પણ તૈયાર કરી લઈએ તો ચટણી બનાવવા માટે મિક્સર જારમાં આપણે અડધો કપ લીલા ધાણા લઈ લઈશું એના દાંડલા સહિત લેવાના છે ત્યારબાદ થોડા ફુદીનાના પાન પણ ઉમેરી દઈશું અહીંયા આપણે ધાણા ફુદીનાની ચટણી બનાવવા જઈ રહ્યા છીએ બંને વસ્તુને સરસ રીતે ધોઈને જ લેવાની છે ત્યારબાદ બે લીલા મરચાં અને અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો પણ ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું હવે આ ચટણીને આપણે જરૂર લાગે એટલું થોડું પાણી ઉમેરીને આની પેસ્ટ તૈયાર કરી લઈશું તો આપણી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ જાય છે તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી આપણે આ ગ્રીન ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે એકદમ ખાટી મીઠી આ ઉંબળિયા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે તો તમે આ ચટણી પણ જરૂરથી ટ્રાય કરજો હવે અહીંયા એક કલાક જેટલો સમય થઈ ગયો છે તો હવે આપણે ઉંબાડિયાને ચેક કરી લઈએ તો સાઈડમાં જે આપણે લોટ કર્યો હોય એ પણ કડક થઈ જશે એના ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે આપણું ઉંબાડિયું બનીને તૈયાર થયું છે કે નહીં તો આપણો આ લોટ સાઈડમાં જે હોય આ રીતે કડક થઈ જાય છે અને સરસ રીતે આપણું ઉંબાડિયું થઈ ગયું એનો મતલબ આપણે ચેક કરી લઈશું ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું જે ઉપર આપણે અને પાપડી મૂકી હતી તો એ પહેલાં આપણે ચેક કરી લઈશું જેથી કરીને આપણને ખ્યાલ આવે કે અંદર ઉંબાળિયું પણ સરસ રીતે બફાઈ ગયું હશે કે નહીં તો આપણે સૌથી પહેલાં પાપડીના દાણા ચેક કરી લઈએ તો અહીંયા આપણો પાપડીનો દાણો સરસ રીતે બફાઈ ગયો છે આ રીતે દબાવવાથી સરસ રીતે દબાઈ જવો જોઈએ હવે આપણે શક્કરિયાને પણ ચેક કરી લઈએ તો ચપ્પાની મદદથી ચેક કરી લઈશું જો આસાનીથી ચપ્પુ અંદર જતું રહે અને તૂટી જાય તો એનો મતલબ આપણું શક્કરિયું પણ સરસ રીતે બફાઈ ગયું છે આ રીતે તમે ચેક કરી શકો છો ચપ્પાની મદદથી તો આપણું ઉંબાડિયું સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે તો જે ઉપરના કોબીજના પાન છે એ પણ આપણે હટાવી લઈશું સાઈડમાં કાઢી લઈશું અને આપણે ઉંબાડિયું ચેક કરી લેવાનું છે કોબીજના પાન હટાવીને પણ આપણે અંદર રતાળું અને બટેટા પણ ચેક કરી લઈશું જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આપણા ઉંબાળિયું સરસ તે બનીને તૈયાર થઈ ગયું છે બટેટા આપણે થોડા આ રીતે મોટી સાઈડના નાખ્યા છે તો એ પણ ચેક કરી લઈશું બટેટા પણ સરસ રીતે બફાઈ ગયા છે અને રતાળું પણ સરસ રીતે બફાઈ ગયું છે તો એકદમ ટેસ્ટી આપણું આ ઉંબાળિયું બનીને તૈયાર થઈ ગયું છે તો કોબીજના પાંદડા આપણે હટાવી દઈશું અને આ ઉંબાળિયાને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું એકદમ ટેસ્ટી આવું આપણું આ ઉંબાડિયું બનીને તૈયાર થઈ ગયું છે એકદમ માટીને હાંડીમાં બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે અને ટ્રેડિશનલ લાગે છે આ રીતે બનાવવાથી તો હવે આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું હાંડી ખૂબ જ ગરમ છે એટલા માટે હવે હું ચમચાની મદદથી કાઢી લઈશ જે આપણે અંદર કુદીનારના પાન ઉમેર્યા હતા એ પણ કાઢી લેવાના છે ડાળીઓ તમે જોઈ શકો છો કે નીચે જે કોવિડના પાંદડા આપણે ઉમેર્યા હતા એ સરસ રીતે આ રીતે બંધ થઈ ગયા છે અને જે આપણે શક્કરિયા અને બટેટા પણ નીચે રહ્યા હોય એ પણ સરસ આ રીતે થોડા ગોલ્ડન કલરના થઈ ગયા છે અને થોડા આ રીતે બળેલા જેવો ટેસ્ટ લાગશે પણ સરસ લાગે છે તો તમે આ રીતે ઘર જરૂરથી ટ્રાય કરજો હવે જે આપણે ફુદીનાની ડાળીઓ હતી એ પણ કાઢી લઈશું તમે જોઈ શકો છો એકદમ દેખાવામાં જેટલું ટેસ્ટી લાગી રહ્યું છે એટલું જ ખાવામાં ટેસ્ટી લાગે છે તો તમે આ ઉંબાડિયું ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો હવે ઉપરથી પણ આપણે થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું જો તમને પસંદ હોય તો જ ઉમેરવો આ રીતે લીંબુનો રસ ઉમેરવાથી મસ્ત ખાટો મીઠો ટેસ્ટ આવે છે તો હવે આપણે આ ઉંબાડિયાને ગરમા ગરમ થાળીમાં પીરસી લઈશું એકદમ ટેસ્ટી આપણું આ બનીને તૈયાર થઈ ગયું છે આ વિડિયો બનાવતા મને કુલ ટોટલ ચાર કલાક જેટલો સમય લાગ્યો છે તો તમે આ વિડિયાને જોઈને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે મારી મહેનત સફળ થઈ છે કે નહીં તો એકદમ ટેસ્ટી આપણું ઊંબાળિયું બનીને તૈયાર થઈ ગયું છે હવે એના સાથે જે આપણે ચટણી બનાવી હતી એ પણ સર્વ કરી લઈશું અને જોડે જોડે આપણે સાસ છાસ પણ મૂકી દઈશું અને મસાલો પણ ઉમેરી દઈશું જો તમારે મસાલાની રેસીપી જોઈતી હોય તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો એકદમ ટેસ્ટી આપણો વલસાડનું ફેમસ ઉંબાડિયું બનીને તૈયાર થઈ ગયું છે તમે આને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને તમારા સુધી નોટિફિકેશન જલ્દીથી મળી જાય તો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો